ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હલો,
હાલો.
હા જી,
હિતેશભાઈ,
બોલો બોલો.
દરજી સમાજમાંથી બોલું છું.
બરાબર છે.
આપણે સગપણ
કોનો સંબંધ કરવાનો છે?
મારું પોતાનું જ છે.
કેટલી ઉંમર છે તમારી?
35 વર્ષ. મેં બાયોડેટા અને ફોટો તમારામાં નાખ્યો છે.
હા જી, હા જી.
રહેણાંક અત્યારે છે.
એમ. રાજકોટ?
એકલો રહું છું રાજકોટ, આપણે ગ્રીન લાઈન ચોકડી,
રાજકોટ. હમ.
આરટીઓની પાછળ.
હા જી, હા જી, ચોકડી, સાચું. બરાબર છે, બરાબર છે.
અને બાયોડેટા અને ફોટો મારો નાખ્યો છે તમારામાં.
હમ.
તમ તારે કોઈ પણ વરણ હોય.
હવે હું કહું છું તમને કે અમે તો ફક્ત ઓડિયો મૂકીએ છીએ યુટ્યુબ ઉપર, એના દ્વારા તમારું પાત્ર સેટ થાય તો તમારે વાત કરીને ઓડિયો મૂકવાનો છે.
હાજી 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 હાજી, કોઈ વાંધો નથી સર.
બરાબર છે, તો આપણે વાત કરી લઈએ. શું નામ છે તમારું?
જીતેન્દ્ર રતિલાલ પીઠડીયા.
હમ. રતિલાલ પીઠડિયા,
પીઠડીયા, ઝાલાવાડી.
ઝાલાવાડી દરજી.
ઝાલાવાડી દરજી.
બરાબર છે. કયા ગામથી બોલો છો તમે?
હું રાજકોટથી બોલું છું, પણ મારું ગામ છે ચોટીલા.
એમ, વતન ચોટીલા છે.
હા, મારે હા, એટલે મારા મમ્મી પપ્પાની ચોટીલા રહે છે, હું એકલો રાજકોટ રહું છું ઓમપ્લીટ.
બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
35.
અચ્છા, 35 વર્ષ છે. શું કામ શું કરો છો તમે?
રિક્ષા ચલાવું છું અત્યારે તો.
એમ, સમજાઈ ગયું.
હા
પેસેન્જર રિક્ષા આવી, ઓટો રિક્ષા.
હા હા, ઓટો રિક્ષા અને દરજી કામે કરું છું.
બરાબર છે. એમ, બરાબર છે.
હા,
મોબાઈલ નંબર બોલો છે તમારો.
આમાં ઠંડુ 81
હા, 81
28
28
20
20
40
40 22.
22.
હા જી, બોલો બોલો.
એટલે કોઈ પણ વરણ હોય તો ચાલશે તમ તારે.
હા, બરાબર છે. કોઈ પણ સમાજ હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી.
હા હા હા, નથી.
બરાબર છે. તમારે આ 35 વર્ષ છે તો સગાઈ લગ્ન એવું થયેલું છે તમારું?
ના ના ના, કોઈ વસ્તુ નહીં, કુંવારા છે.
એમ, કુંવારા જ છો? તો કેમ આટલું બધું મોડું થઈ ગયું?
પણ એમાં એવું હતું, પછી નહોતું અનુકૂળ આવતું.
હા, કેમ અનુકૂળ?
મેં કીધું હમણાં ખમી જવું છે એના માટે.
અનુકૂળ એટલે તમને ગમતું નતું કે સામેવાળાને નતું ગમતું?
હા, મને નહોતું ગમતું.
હે, એટલે તમારે કેવું જોતું હતું?
પછી થોડીક મમ્મીને થોડીક તકલીફ પડવા માંડી હવે અપડાઉન માટે, એટલે પછી મેં કીધું હવે હોય તો સારું કહેવાય ને એમ.
બરાબર બરાબર. એમની તમને નતું ગમતું તો કેવું તમારે જોતું હતું કેવું?
પણ આપણે આપણા લાયક હોવું જોઈએ ને. હવે સાહેબ ઓલા ગોળે કે 5 દી રહે ને પછી ઓલું કરે ને ઓલું કરે ને શું ચાલે ને એમ. આપણે તો આપણે ક્યાંય કામે મોકલવાની ઈચ્છા નથી એમ.
અચ્છા, એવું છે. હા, બરોબર છે, સમજાઈ ગયું.
હા, રોજ આપણે 1000-1500 રૂપિયાની આવક છે.
એમ રિક્ષામાં સારું છે.
30-35. હા, રિક્ષામાં ચાલુ છે ભાઈ.
બરોબર છે. આમ તમે દરજી કામ કરો છો તો તમે શેના કારીગર છો?
પેન્ટ, શર્ટ, બ્લાઉઝ ને ડ્રેસ.
હે, વાહ, એમ, બરાબર છે.
હા, મારે લાઇટ ડેકોરેશનનું છે. હા
લાઇટ ડેકોરેશન પણ કરો છો તમે?
હા, એ ઓર્ડર હોય તો એ કરવાનું.
બરાબર. વાહ વાહ વાહ, બરાબર છે.
અને ઇકો છે આપણી પાસે, ઇકોનો ધંધો ભાડું હોય તો ઇકોમાં કરી લેવાનું.
સમજાઈ ગયું. એટલે તમારી પાસે ઇકો પણ છે, એટલે કોઈ ક્યાંય ક્યાંય જવાનું હોય, કોઈને ટૂર કરવાની હોય તો ઇકો પણ તમે ચલાવો છો.
હા હા, ચલાવું છું.
બરાબર છે. પછી રાજકોટમાં તમારે મકાન છે, ઘરના જ છે?
ના, મકાન ત્યાં ભાડે છે અત્યારે મારે રાજકોટમાં.
અચ્છા, ચોટીલા છે.
હા, ચોટીલા છે આપણે નેશનલ હાઈવે રોડ ઉપર જ ટચ.
એમ,
હા, ત્યાં ઘરના જ છે આપણે.
બરાબર છે. પછી તમારા ફેમિલીમાં કોણ કોણ? મમ્મી પપ્પા, બીજું કોણ કોણ?
મમ્મી, પપ્પા, બેન અને બે ભાઈ.
બરાબર, બરાબર છે. એટલે
ત્રણ ભાઈઓ છે ને એક બેન છે. બેનના લગ્ન થઈ ગયા છે અને નાનો ભાઈ છે એના લગ્ન થઈ ગયા છે.
સમજાઈ. એમ, તો હજી બે ભાઈઓ બાકી છે ને?
હા હા, એક હું બાકી છું અને એક મારથી નાનો બાકી છે, એ મારા મમ્મી પપ્પા ભેગું રહે છે અને રાજકોટ હું આપણી ફરે કરાવું છું.
એમ, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે. એટલે જે એક નાના ભાઈ તમારાથી છે એ પણ બાકી છે અને તમે બાકી છો. બીજા એક મોટા ભાઈ છે, મેરેજ થઈ ગયા છે. એ ભાઈ ક્યાં છે?
હા હા, એ રાજકોટ જ રહે છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે, બરાબર છે.
અને નાના ભાઈ છે એ નોકરી કરે છે નગરપાલિકામાં.
એમ, નગરપાલિકામાં છે.
હા, નગરપાલિકામાં.
વાહ વાહ વાહ, બરાબર છે, બરાબર છે. તો આ તમે રિક્ષાનું કરો છો, ડેકોરેશનનું કરો છો, તો અંદાજિત મહિનો કેટલો થઈ જતો હશે?
અને રિક્ષામાં મારે 30-35 હજાર રૂપિયાની આવક પડે મને.
હા હા,
અને આવડું બીજું આડું અવળું જો ભાડા આવી ગયા હોય તો 10-12 હજાર રૂપિયાની ઉડવી થાય.
એમ એમ. હા, પછી તમે કહો છો હું સિલાઈ કામે કરું છું, તો પછી સિલાઈ કામ માટે ટાઈમ રહેતો હશે કે ખાલી ઓમ ફાવે છે ટૂંકમાં?
આમાં મારે કાંઈ બાંધેલા હોય ને એના કરવાના, આમ પરફેક્ટ નહીં કરવાનું કે સીવા બેસવાનું છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારા જે બાંધેલા ગ્રાહક હોય એનું કામ તમારે કરવાનું હોય, રાત્રે રાત્રે એ કામ કરતા હશો તમે.
હા હા હા, એનું કરવાનું. હા હા, અને મારા મમ્મી પપ્પા પાછા દરજી કામ જ કરે છે ચોટીલામાં.
હે
એને પાસે આપણા ઘરની દુકાન જ છે ચોટીલામાં.
હે,
હા, પપ્પા એ કરે છે હજી.
બરાબર છે. એટલે પપ્પા પણ દરજી કામ જ કરે છે.
હા, પપ્પા દરજી કામ જ કરે છે હજી.
બરાબર છે. કેટલું તમે ભણીને ગણીને કેટલું છો?
9.
અચ્છા, 9 ભણ્યા છો.
હા,
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. બીજું કાંઈ તમારા શરીરમાં કાંઈ ખામી?
ને કોઈ વસ્તુની ખામી નહીં.
કોઈ વસ્તુ નહીં.
નહીં.
બરાબર છે.
કોઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હમ. હાજી.
અને આપણે દરજી સમાજમાંથી છો તો તમારે કોઈ પણ સમાજ ચાલશે, બરાબર ને?
હા, કોઈ પણ
બરાબર છે. હવે તમારી એજ 35 વર્ષ છે, તો કોઈ છૂટું થયેલું હોય, કોઈ વિધવા પાત્ર હોય, હારે કાંઈ સંતાન હોય, બાળક હોય, એવું હોય તો હાલે ખરું?
હમ. ચાલે ચાલે સાહેબ.
બરાબર છે.
દીકરી હોય તો ચાલે તમ તારે.
બરાબર છે. દીકરો નહીં પણ ટૂંકમાં દીકરી હોય ને તો તમને કાંઈ બરાબર છે, બરાબર છે.
હા, દીકરી હોય તો તમ તારે ચાલે.
તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી? બરાબર.
નથી નથી.
ના ના, કોઈ વાંધો નહીં.
મારા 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 પરિવારને કોઈ પ્રોબ્લેમ નથી તમ તારે.
એમ એમ.
હા.
હા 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 હા, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. એટલે અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે.
હાજી હાજી. હાજી હાજી.
અને ઓડિયો આપણે ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર?
Okay okay sir.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકશું.
તમારો મેં ઓડિયો જોયા પછી મને બહુ શાંતિ થઈ કે આ ઓડિયોમાં હું દઉં એમ મારી જાહેરાત.
એમ. વાહ. ના ના, સારી વાત છે, સારી વાત છે. આપણે જાહેર કરશું અને કોઈક તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી, બરાબર છે, કોશિશ કરીએ.
હાજી. હાજી.
અને તમારો મને ફોટો ખાસ કરીને અત્યારે મોકલી આપજો.
આજે મોકલી દો સર.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો ભાઈ.
ભલે, હા ભલે.
હા.
હાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.